વિઘ્નેશ્વર ગણપતિ મંદિર ખાતે આયુષ્ય મંત્રાલયના આયુર્વેદ વિભાગ અને યુથ કોંગ્રેસના પ્રમુખ પાર્થ પટેલના વિશાળ આયુર્વેદિક કેમ્પ યોજાયો હતો જેમાં પેટના રોગો અને ચામડીની તકલીફો શરદી ડાયાબિટીસ સ્ત્રી તથા બાળ રોગો સહિતના અનેક રોગો માટે નિદાન અને ઉપચાર સાથે દવાઓ આપવામાં આવી હતી આ કેમ્પમાં લોકોને સુવર્ણપ્રાશન અને રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે ઉકાળો પણ આપવામાં આવ્યો હતો વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા વિઘ્નેશ્વર ગણપતિ મંદિર પરિસરમાં નિઃશુલ્ક આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આયુષ મંત્રાલય ભારત સરકારના આયુર્વેદ વિભાગ દ્વારા વોર્ડ નંબર સત્તરમાં યુથ કોંગ્રેસના પ્રમુખ પાર્થ પટેલના સહયોગથી શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા વિઘ્નેશ્વર ગણપતિ મંદિર પરિસર ખાતે નિઃશુલ્ક આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં પેટ સંબંધિત સમસ્યાઓ જેવા કે ગેસ અપચો એસિડિટી કબજિયાત તથા સાંધાના રોગો કમરની તકલીફ ચામડીના રોગો શરદી ઉધરસ દમ ડાયાબિટીસ મેલેરિયા અશક્તિ સ્ત્રી રોગ બાળ રોગ જેવા જૂના હાઠીલા રોગોની તપાસ સાથે આયુર્વેદ પદ્ધતિથી ઉપચાર અને નિઃશુલ્ક દવાઓ આપવામાં આવી હતી આ કેમ્પમાં વિસ્તારના લોકોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો આજ રોજ તરસાલી ખાતે જે સરહદનગર છે ત્યાં વિઘ્નેશ્વર ગણેશનું મંદિર જે છે એના આંગણની અંદર આજરોજ નિઃશુલ્ક આયુર્વેદિક મેડિકલ કેમ્પ કરવામાં આવ્યો છે આયુષ નિયામક કચેરીના ડૉક્ટર છાયાબેન વોરા દ્વારા કેમ્પ કર તપાસ કરવામાં આવે છે તેમજ અહીંયા આયુર્વેદિક દવા આપવામાં આવે છે હવે આપ જાણો છો કે દર ગુરુવારે અમે અલગ અલગ જગ્યાએ સામાજિક કાર્યક્રમ કરતા હોય છે અને માજલપુર વિસ્તાર છે તરસાલી વિસ્તાર છે મકરપુરા દરેક જગ્યાએ દર ગુરુવારે આ પ્રકારના કેમ્પ થાય છે આ વખતે તરસાલી ખાતે આ કેમ્પ કરવામાં આવ્યો છે અને આની અંદર જનરલી જે સામાન્ય રોગ છે તાવ છે અત્યારે જે વાયરલ ઇન્ફેક્શન ચાલી રહ્યું છે એના માટેની દવા આપવામાં આવે છે જે ઋતુ ફેરબદલ છે એની અંદર ઘણા લોકો માંદા પડતા હોય છે ત્યારબાદ જે સ્ત્રીઓના રોગ છે પછી બાળકોને જે નાના બાળકોના રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટેની દવા આપવામાં આવે છે ઘૂંટણનો દુખાવ હોય કમરનો દુખાવો હોય ડાયાબિટીસ હોય હરસ મસાની બીમારી હોય દરેક પ્રકારના રોગનું અહીંયા નિદાન કરીને દવા આપવામાં આવે છે રાજકોટ